હવામાન વિભાગની આગાહીને પગલે સૌરાષ્ટ્રમાં મેઘમહેર થઈ છે. વરસાદને કારણે નદી નાળાઓ છલકાયા હતા. જૂનાગઢ પંથકમાં બપોર બાદ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યારે ખેતરો પાણીથી તરબોળ થયા છે. અમરેલીના ખાંભામાં ભારે વરસાદ થયાના સમાચાર મળી રહ્યા છે. જ્યારે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું યાત્રાધામ પ્રાચી તીર્થ માધવરાયજી પ્રભુ મંદિર જળમગ્ન થયું છે. ગીર જંગલમાં પડેલા મુશળધાર વરસાદથી યાત્રાધામ પ્રાચી તીર્થની પૂર્વવાહિની સરસ્વતી નદીમાં પૂર આવતા જાંબુડા નીચે બિરાજમાન માધવરાયજી અને લક્ષ્મીજી મંદિર જળમગ્ન થયા છે. સૌરાષ્ટ્રમાં વરસાદને કારણે નદીઓ ફરી એક વખત વહેતી થઈ છે. અમરેલી, જૂનાગઢ જિલ્લાના ગ્રામીણ પંથકમાં વરસાદી માહોલના દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતમાં હાલ વરસાદનો નવો રાઉન્ડ ચાલી રહ્યો છે. ઘણા વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે. ગુજરાતમાં વરસાદી માહોલ હજી બેથી ત્રણ દિવસ સુધી ચાલશે અને આવનારા દિવસોમાં રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં એક જૂનથી અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે, પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની ઘટ વર્તાઈ રહી છે.